રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા પીએફના રૂપિયા તમારા મોબાઈલની મદદથી ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલે જો આ વિડીયો તમે એક પણ સ્ટેપ મિસ કર્યા વગર પૂરેપૂરો જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી આ વેબસાઇટ ઓપન કરો એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે online claims member account transfer ઉપર ક્લિક કરો એના પછી અલર્ટ તમને મોબાઈલમાં જોવા મળી જશે. એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે પાંચ મિનિટની અંદર એન્ટર કરી લેવાનો અને પછી તમારે ઓટીપી સબમિટ કરી લેવાનો. એટલે જેવો તમે ઓટીપી સબમિટ કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એના પછી તમારે આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લેવાનું અને જોઈ લેવાનું કે તમે બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી છે કે બેંકની કેવાયસી કરવાની બાકી છે. કારણ કે જો તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં તમારે સૌથી પહેલાં તો બેંકની કેવાયસી કરવી પડે. એટલે જો તમને અપ્રુવડ કરીને જોવા મળી જાય તો એનો મતલબ એમ થાય કે તમારી કેવાયસી કમ્પ્લીટ છે, તો તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલા માટે હવે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમે જે પણ બેંકની કેવાયસી પીએફ એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે.
એટલે પછી તમારે નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one select કરી લેવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને પછી નીચેની તરફમાં તમારે એડ્રેસ એન્ટર કરી લેવાનું. એટલે એડ્રેસમાં તમારે આધાર કાર્ડની પાછળથી જોઈ અને એન્ટર કરવાનું અને સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરી અને સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી અને પછી નીચેની તરફમાં સિટી અને six digit pin code enter કરી લેવાનો અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે સબમિટ કરી દેવાનો. એટલે પછી બેથી ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે આ વિડીયોમાં મેં તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલ છે કે કેવી રીતે તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમની સાથે આ વિડીયો શેર કરી દેજો. અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.